નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો આજે કપાસ બજાર કેવી રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને કપાસના સૌથી ઊંચા અને નીચા ભાવ શું બોલાતા જોવા મળી રહ્યા છે તેની પણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણા કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર આવેલી છે. એકથી બે સેન્ટરો એવા છે જ્યાં અત્યારે ખેડૂત મિત્રો કપાસના ભાવ સોળસો ને પ્લસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે અને બાકીના બધા સેન્ટરોમાં વાત કરીએ તો દસક જેટલા સેન્ટરો છે જ્યાં અત્યારે કપાસના ભાવ પંદરસો રૂપિયાથી લઈને પંદરસો અને એંશી રૂપિયા સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ વાયદા બજારની તો અત્યારે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો ગઈકાલે બંધ હતો અને આજે વાત કરીએ તો અત્યારે પ્રીવિયસ ક્લોઝ અઠ્ઠાવન હજાર સાતસો રૂપિયાનો ચાલી રહ્યો છે. જેમાં પણ વાત કરીએ તો મિત્રો આજે જ્યારે શરૂ થશે ત્યારે ઓગણસાઠ હજાર આજે એનો ટાર્ગેટ રહેવાનો છે અને આજે આપણે આશા પણ રાખીએ છીએ કે ઓગણસાઠ હજાર સુધી એમસીએક્સ વાયદા બજાર જો આજે ખુલશે તો પહોંચી જશે, કારણ કે આ મહિનામાં એની એક્સપાયરી પણ છે, જેના કારણે વાયદા બજારમાં થોડાક દિવસમાં તેજી અને મંદીનો માહોલ પણ જોવા મળી શકે છે. એટલે કે આજે સમય છે એ થોડોક રિસ્કી સમય પણ કોટન બજાર માટે થઈ શકે છે. ત્યારબાદ મિત્રો ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક વાયદો એઝ યુઝ્યુઅલ બોતેર પોઈન્ટ ઓગણચાલીસ ડોલરે ચાલી રહ્યો છે અને અત્યારે મિત્રો વાયદા બજાર ખુલી ગયો છે. જ્યારે ક્લોઝ થયો હતો ત્યારે બોતેર પોઈન્ટ એકાણું એ થયો હતો, પરંતુ અત્યારે ખુલતા વેત નાનો એવો ઘટાડો અને બોતેર પોઈન્ટ ચાલીસ ડોલરે મિત્રો અત્યારે ન્યૂયોર્ક વાયદા બજાર ચાલી રહ્યું છે. મિત્રો કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજારમાં સૌથી નીચા ભાવની વાત કરીએ તો મહુવાની અંદર ફરી એકવાર સૌથી નીચો કપાસનો ભાવ બોલાતો જોવા મળી રહ્યો છે અને તેરસો અને એક રૂપિયા મહુવાની અંદર કપાસનો ભાવ બોલાયો છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના માર્કેટ સમરી છે તેમની વાત કરી દઈએ તો એવરેજ ભાવ છ હજાર નવસો અને પાંચ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ તો પચીસો રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર આઠસો ને એંશી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે પાંચ મણના બોલાતા જોવા મળી રહ્યા છે. કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં કપાસની આવકો પાંચ હજારથી છ હજાર બેલ વચ્ચે થતી જોવા મળી રહી છે. મહારાષ્ટ્રમાં વાત કરીએ તો આઠ હજાર બેલ અને ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો અઢાર હજાર બેલની આવક મિત્રો જોવા મળી રહી છે. આવકોમાં સતત ઘટાડો છે, પરંતુ થોડો વરસાદી માહોલ હોવાના કારણે હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ એઝ યુઝ્યુઅલ જે આવકો થતી હતી પચીસ હજાર અને ત્રીસ હજાર બેલ સુધી ફરી એકવાર આવકો પહોંચી જશે, તેમાં થોડોક એવો સમય લાગી શકે છે. અને મિત્રો કપાસ બજાર હાલ સ્થિર રહેવાનું છે, કોઈ પણ મોટી તેજી અને મંદી નથી જોવા મળવાની. હાલ જે અત્યારે બજાર છે એ જ બજાર તમને આ અઠવાડિયા દરમિયાન જોવા મળશે. અસ્તુ, જય હિન્દ.